મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો આ તમે ટેમ્પો જોઈ શકો છો. આ ટેમ્પાની અંદર આગ લાગી છે અને આ ટેમ્પો જે છે તળાવમાં જતો રહી છે. કેવી રીતના ઘટના બની છે મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે આ જામનગરમાં જે ઘટના બની છે તમે સાંભળીને ચોંકી જવાના છો. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, એવું કહેવામાં આવે છે કે આ ટેમ્પો છે અંદર ઘાસ ભરીને જઈ રહ્યો હતો ત્યારે કંઈક બ્રિજ જેવું આવ્યું હશે અને ત્યાં લાઇટ એટલે કે વીજ સર્કિટના કારણે જે ટેમ્પાની અંદર આગ લાગી ગઈ. હવે આ ભાઈ એટલું દિમાગ દોડાવ્યું કે ભાઈ આગ લાગી એટલે કે ભાઈ આ જે અંદર જે ઘાસ હતું એ બધું જ સળગવા માંડ્યું અને આ ભાઈએ એટલું દિમાગ કર્યું કે બાજુમાં પ્રશાંત એવું કંઈક સાગર હતો, કંઈક તળાવ હતું, ત્યાં આગળ એ ભાઈએ ડાયરેક્ટ ટેમ્પો જે ઘુમાવીને જે નજીકના જે ત્યાં તળાવ હતો ત્યાં તળાવમાં લઈ જઈને આ ભાઈએ બધો આખો ટેમ્પો જે અંદર કુદાડી પાડ્યો અને જતાં જતાં એ થોડો અડધે જતાં જતાં એ ટેમ્પો ફસાઈ ગયો. પરંતુ એ જે નસીબની એ વાત છે કે મિત્રો કે જે ઘાસ જે બધું સળગી ગયું, પરંતુ જે ટેમ્પો છે જે ટેમ્પાને કોઈ પણ નુકસાન નથી થયું. કેમ કે આ પાણીમાં ટેમ્પો હતો, પાણીમાં આગ ના લાગે એટલા માટે આ ભાઈએ ખરેખર ખૂબ સારું કામ કર્યું છે. અગર આવી આઈડિયા ભાઈએ ના લગાવી હોત તો ટેમ્પો પણ સળગી ગયો હોત અને ટેમ્પાનું જે 10 લાખ 15 લાખ જે પણ હોય મોટું નુકસાન થઈ ગયું હોત. પરંતુ આ ભાઈ એટલું દિમાગ ચલાવીને જે ટેમ્પો હતો એ ટેમ્પો તળાવમાં કુદાવી પાડ્યો. એટલે આ ભાઈ હજુ લઈ જવાની કોશિશ કરી, પરંતુ અંદર જે ટેમ્પો જે છે ફસાઈ ગયો એટલે ટેમ્પો આગળ જઈ ના શક્યો. એટલે આ ભાઈએ આટલે ઊભા રાખી દીધું અને જે ઘાસ હતું એ બધું સળગી તો ગયું, પરંતુ ટેમ્પો બચી ગયો હતો. ખરેખર મિત્રો, આ ખૂબ સારું કામ કહેવાય ડ્રાઈવર માટે. એક લાઇક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરી નાખજો, કેમ કે ખૂબ મોટી ઘટના બનતી બનતી આ ભાઈએ કેટલી મોટી દુર્ઘટના બચાવી લીધી છે, ટેમ્પો બચાવી લીધો છે. જી હા મિત્રો, આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.